તાપી જિલ્લા પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષપદે પ્રિ-મોન્સૂન અંગે કરાયેલી કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ. તાપી જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે તાપી જિલ્લાના પ્રભારી અને રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષપદે તેમજ જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગની ઉપસ્થિતિમાં પ્રિ-મોન્સૂન અંગે કરાયેલી કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ હતી. અધ્યક્ષપદેથી પ્રભારી મંત્રી મુકેશ પટેલે પ્રિ-મોન્સૂન અંગે ચોમાસા પૂર્વે વિવિધ વિભાગો દ્વારા હાથ ધરવાના થતા કામોની વિગતવાર સમીક્ષા કરી હતી. તમામ પદાધિકારી અધિકારીશ્રીઓને ચોમાસા દરમિયાન કોઈ અણબનાવ ન બને તે માટે સતર્ક રહેવા જણાવ્યું હતું. આરોગ્ય વિભાગને રોગચાળો ન ફેલાય તે માટે સ્વાસ્થ્ય સંબંધિત તાકીદના પગલાં માટે મેડિકલ ટીમો સાથે દવાઓના પૂરતો જથ્થો ઉપલબ્ધ રાખવા પણ સૂચના આપી હતી. ડીજીવીસીએલ દ્વારા વીજ પુરવઠો જાળવી રાખવા, વાવાઝોડાના કારણે પડી ગયેલ ઇલેક્ટ્રિક થાંભલા ઊભા કરવા તેમજ વીજ પુરવઠો પૂર્વવત થાય તે માટે તમામ વ્યવસ્થાની તૈયારીઓ કરવા જણાવ્યું હતું. ઉપસ્થિત પદાધિકારીઓને પોતાના વિસ્તારમાં નબળા પુલોની ચકાસણી કરી લેવા તેમજ અનાજ પુરવઠો પૂરતા પ્રમાણમાં મળે છે કે કેમ એની ખાતરી કરવા જણાવ્યું હતું. તેમજ વરસાદમાં અનાજનો પુરવઠો બગડે નહીં તે માટે જિલ્લામાં આવેલ તમામ સરકારી ગોડાઉનોની ચકાસણી કરવા સંબંધિત અધિકારીઓને જણાવ્યું હતું. વધુમાં ચોમાસા દરમિયાન જિલ્લામાં થયેલ નુકસાની સહાયની ચૂકવણી સમયસર થઈ જાય તેમ ઉમેર્યું હતું. સમીક્ષા બેઠકમાં પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે જિલ્લા, તાલુકા અને નગરપાલિકા કક્ષાએ કરવામાં આવેલ કામગીરી, ગ્રામ્ય અને નગર ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન અપડેટ કરવા, તરવૈયા અને રેસ્ક્યુ ટીમો તૈયાર કરવા, પૂરના કારણે સ્થળાંતર થયેલ હોય તેવા વિસ્તારો ચકાસી વૈકલ્પિક વ્યવસ્થા કરવા, નીચાણવાળા વિસ્તારોના વસતા નાગરિકોને ભારે વરસાદ કે પૂરની સ્થિતિમાં સમયસર ચેતવણી મળે અને સલામત સ્થળે ખસેડવા, સુરક્ષિત સ્થળો ચકાસવા, ડીજીવીસીએલ, પાણી પુરવઠા, સિંચાઈ, આરોગ્ય, વન વિભાગ, શિક્ષણ વિભાગ જેવા વિવિધ વિભાગો દ્વારા કરવામાં આવેલ પ્રી મોન્સૂનની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. આ બેઠકમાં વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.